સારો સમય આવવાના 15 shubh sanketo. 1. અચાનક જ સવારમાં વહેલા નીંદર ઉડી જવી એ સૂચવે છે કે આવનારા સમયમાં આપના માટે કંઈક સુખ થવા જઈ રહ્યું છે. રાત્રે સૂતા હોય અને અચાનક જ 2થી 5ના સમયગાળામાં આપની નીંદર ઉડી જાય છે તો સમજવું કે આવનારો સમય આપના માટે ખૂબ જ શુભ સાબિત થશે. 2થી 5નો સમય જેને બ્રહ્મમુહૂર્ત ગણવામાં આવે છે, આ સમયમાં નીંદર ઉડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. 2. ઘરની બહાર નીકળતી વખતે આપણે ક્યાંય પણ રસ્તામાં ગાયનું ઝુંડ જોવા મળે છે તો તે શુભ સંકેત છે કે આપ જે પણ કામે જઈ રહ્યા છો તેમાં પૂરેપૂરી સફળતા મળશે અને નોકરી ધંધા પર જઈ રહ્યા છો તો આવનારા સમયમાં નોકરી અથવા તો ધંધામાં બરકત આવશે. 3. તો તમારે કોઈ પાસેથી પૈસા લેવાના હોય અને સવાર સવારમાં તેનો કોલ તમારા ફોન પર આવે છે અને તમને પૈસા માટે કહે છે, તો પણ આ એક સંકેત છે કે આવનારા સમયમાં નાણાકીય બાબતમાં તમને ખૂબ જ લાભ થશે. તેમજ જો આપના પૈસા કે રોકાયેલા છે તો થોડા સમય માટે આપણને મળી જશે. 4. કોઈપણ જગ્યાએ પાકીટમાંથી કે ખીચામાંથી પૈસા કાઢતી વેળાએ જો તમારા પૈસા નીચે પડે છે તો સમજવું કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. આ એક સંકેત છે કે લક્ષ્મી માતાજીની કૃપા આવનારા સમયમાં આપ પર બનવાની છે. તો ખાસ આવા સમયમાં મનોમન લક્ષ્મી માતાનું નામ લેવું પણ ખૂબ જ માનવામાં શુભ માનવામાં આવે છે. 5. જો તમે ક્યાંય નોકરી કરી રહ્યા હોય અને અચાનક જ તમારા બોસનો ફોન આવે છે અથવા તો તમારા જે પણ સિનિયરનો ફોન આવે છે અને કોઈ પણ બાબત માટે તમારા વખાણ કરવા લાગે છે તો સમજવું કે આવનારા સમયમાં એક શુભ સંકેત છે કે આપનું પ્રમોશન થઈ શકે છે. 6. પૂજા કરતી વખતે તમારા ઘરના ઘરમાં મંદિરમાં રાખેલા ફૂલો બીજા દિવસે પણ તાજા જોવા મળે છે તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે અને તમારું ઘર પોઝિટિવ ઉર્જાથી ભરેલું છે. તેનાથી વિરુદ્ધ જો બીજા દિવસે તમને મંદિરમાં રાખેલા ફૂલ એકદમ કાળા પડી ગયેલા અને કરમાયેલા જોવા મળે છે તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનો વાસ રહેલો છે. આવા સંજોગોમાં રોજ ગુગળ કે કપૂરનો ધુમાડો ઘરમાં કરવો જોઈએ અને ઘરમાં પૂજાપાઠ પણ કરવા જોઈએ. 7. ઘરના આંગણે રાખેલા બૂટ અને ચંપલ વેરવિખેર પડ્યા હોય તો તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખવા જોઈએ. આવી રીતે અસ્તવ્યસ્ત પડેલા બૂટ અને ચંપલથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં સારા સંકેતો મળતા નથી. તેનાથી વિરુદ્ધ ઘરમાં કંકાસ વધે છે. એટલા માટે ખાસ જે પણ પગરખા હોય છે તેને વ્યવસ્થિત જગ્યા પર રાખવા જોઈએ.
8. આપણા ઘરમાં રોજ કંકાસ થતો હોય અથવા તો નાની બાબત પર ઝઘડા થતા હોય તો 2થી 3 દિવસે એકવાર ઘરમાં ગુગળનો ધૂપ જરૂરથી કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં નેગેટિવ ઉર્જાનો પ્રવેશ થયો હોય તો તે બહાર જતી રહે છે અને રોજ સવાર સાંજ ઘરમાં નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. 9. જ્યારે પણ તમે બહારથી આવો તો ઘરે આવતાની સાથે જ ખાસ હાથ, પગ અને મોં ધોવાની આદત રાખો. આવું કરવાથી બહારથી આવેલી કોઈ પણ નેગેટિવ ઉર્જા આપના ઘરમાં પ્રવેશ નહીં કરે. 10. મંદિર માટેનો કોઈ પણ સામાન આપ જ્યારે પણ ઘરે લાવો છો તો પહેલા તેને બહાર રાખીને એક કે બે અગરબત્તી તેના ઉપર કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં પ્રવેશથી પોઝિટિવ વસ્તુ સુરક્ષિત રહે છે. 11. ઘરમાં આવેલા મહેમાનો ક્યારે પણ અપમાન ના કરવું જોઈએ. તો આપના ઘરે આવેલો મહેમાનો અપમાન આપ કરો છો તો આનાથી ઘરના દેવતા નારાજ થાય છે. મહેમાનને હંમેશા અતિથિ દેવો ભવના સૂત્રથી સન્માન કરવું જોઈએ. મહેમાન આવવું તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. 12. આપના ઘરમાં નાના સિક્કાઓ અને ચિલ્લર પૈસાઓ જ્યાં ત્યાં રખડતા જોવા મળે તો તે લક્ષ્મીજીનું અપમાન છે. ઘરમાં જોવા મળતા સિક્કા અને નોટો હંમેશા સાચવીને રાખવા જોઈએ. તમે તેને મંદિરમાં પણ રાખી શકો છો, જેનાથી લક્ષ્મી માતાનો અપમાન થતું નથી અને ઘરમાં ક્યારે ધનનો અભાવ પણ થતો નથી. 13. ઘરમાં સવાર સાંજ ભક્તિમય ગીતો અને ભજન ગવાતા હોય છે તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ઘરમાં હંમેશા ભગવાનનો વાસ રહેશે તેમ જ પરિવાર હેમખેમ રહે છે. 14. રોજ નિયમિત રીતે ચોખ્ખા ઘીનો દીવો ભગવાને કરવામાં આવતા ઘરમાં ક્યારે પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. જે ઘરમાં નિયમિત રીતે અગરબત્તી અને તુલસીના છોડની પૂજા થાય છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. 15. હંમેશા ખાતરી કરો કે ઘરના મંદિરની સાફસફાઈ રોજ થતી રહે. ઘરના મંદિરની સાફ સફાઈ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે છે, તેમ છતાં આપના ઘરમાં સ્વાસ્થ્ય સંબંધી તેમજ ધન સંબંધિત પરેશાનીઓ થતી નથી. મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી આપણને પસંદ આવી હોય તો ખાસ એક વાત, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનું ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.